જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. આજે આપણે સ્વામિનારાયણ ભગવાનની એક પંક્તિ, મારી મરજી વિના રે કોઈથી તરણું ન તોડાય, એને લગતી વળગતી આ વાત છે. ભગવાન હતા એ સમયની, અને એનું શીર્ષક છે આદર્યા અધૂરા રહ્યા. રાત્રિએ કાળું ઓઢણું ઓઢ્યું છે, ક્યાંય પ્રકાશનું કિરણ દેખાતું નથી. ઘુવડના ઘૂ ઘૂ અવાજ સંભળાય છે ને એવા ભેકાર વાતાવરણમાં ભયંકર અને કાળા કૃત્ય કરવા પ્રેરાયેલા બે પાપીઓના ધીમા સૂર રાત્રિના શાંત વાતાવરણને અશાંત કરીને અભડાવી રહ્યા છે. જો ભાઈ જેઠા, આપણા કાઠિયાવાડ મલકમાં આપણા નામના તો આમ શૂરવીર રીતે પોકારાય છે એમ મોટા મોટા તાલુકાદારો પણ આપણાથી ધ્રુજે છે. આપણે એક લોહિયા બે ભાઈ, જે ગામ ઉપર ત્રાટકીએ ને તે ગામનો ભૂક્કો કરીને માલ મિલકત લૂંટી લઈએ એવા. ગાયોના ધણ વાળવામાં, ગામો બાળવામાં અને જાન લૂંટવામાં આપણા જેવો કાબિલ બીજો કોઈ હશે જ નહીં. મેરામણ, તારી વાત તો ખરી છે. સુરવીર તરીકે અને મરદપણાની કીર્તિઓ આપણે ઘણી મેળવી, પણ આપણે ઘેર ગરાસ ક્યાં? ગરાસ ન હોય ને ત્યાં સુધી આપણે આડા કાઠી કહેવાઈએ, પણ ગરાસદાર બાપુ ના કહેવાઈએ. એટલે ફાવે તેમ કરીને પણ ઘરે ગરાસ કરવો જોઈએ આપણે એમ. એકાદ ગામડું હોય તો પણ દરબાર કહેવાય અને ગામધણી તરીકે આપણી ગણતરી થાય. માટે મને તો એમ થાય છે કે આ માંડવધાર ગામ જ આપણા કબજામાં લઈ લઈએ. જેઠાએ પોતાનો ઈરાદો જણાવ્યો. પણ ભાઈ, આ ગામ તો ગઢડાના દાદા જે ઓલા દાદા ખાચર છે એનું છે, અને તે એના બાપ દાદાથી એમના મૂળ ગરાસનું છે, આપણને કેમ પચવા દે? મેરામણે બધી હકીકત જણાવી. જેઠાએ પોતાની મેલી મુરાદ સમજાવવા માંડી. દાદો ખાચર તો ભગતનો ભોળો છે અને એભલ ખાચરમાં એટલી બધી બુદ્ધિ નથી, એટલે ગામ ઉપર કબજો જમાવી શકાય તેમ છે. ગઢડામાં જીવા ખાચર બહુ ડાયા છે, એટલે તેના ડાપણ આગળ આપણું કાંઈ ચાલે નહીં. પણ જીવા ખાચરને અને દાદા ખાચરને મેળ નથી, એટલે આપણે ગામ પચાવી પાડશું. તેમાં જીવા ખાચર માથું નહીં મારે. વળી ભડલી ગામના દરબાર ભાણ ખાચરને અને જીવા ખાચરને પાછો મેળ છે. આપણે પણ ભડલી દરબારના ભાણ ખાચરના આપણે સગા છીએ, એટલે જીવા ખાચરને ભાણ ખાચર આપણા વતી બધી ભલામણ કરી દેશે. એટલે જીવો ખાચર શાંત બેસશે. વળી ભાણ ખાચર પાસેથી મદદ જોઈતી હોય ને તો આપણે મળશે ખરી, કેમ કે આપણા સ્નેહી છે.
ઉપલી વાત સાંભળી ઓળ ઉપર હાથ મેલીને મેરામણ કહેવા લાગ્યો કે મોટા ભાઈ, તમે જે વાત કહો છો ને તે બધી ખરી વાત છે, પણ દાદા ખાચરના દરબારમાં સ્વામિનારાયણ રહે છે અને એ સ્વામિનારાયણને દાદા ખાચરે બધુંય સોંપી દીધું છે. વળી એ સ્વામિનારાયણને દાદા ખાચર ભગવાન માને છે અને એ ભગવાનની ભક્તિમાં દાદા ખાચર રંગાઈ ગયો છે. એટલે દાદા ખાચરના ગામ ગરાસની ખબર હવે સ્વામિનારાયણ ખુદ રાખે છે અને સ્વામિનારાયણ ખૂબ જબરા છે અને ખૂબ શક્તિશાળી છે અને એની પાછળ કેટલાય કંટા માણસો, રાજપૂત, ગરાસિયાઓ, કોળી, ઠાકરડાઓ તથા રાજ રજવાડાઓ ઊભા છે. એમ સ્વામિનારાયણનું કાસળ કાઢી નાખ્યું હોય તો આ માંડોધાર તો શું, પણ દાદા ખાચરના બીજા ગામો પણ આપણે હાથ કરી શકીએ. તું કહે છે તે વાત મારા ધ્યાનમાં આવે, પણ મારવા કેવી રીતે? એ સ્વામિનારાયણ સાથે ઘણા દરબાર અને કાઠીઓ ભેગા જ ફરતા હોય અને એના સાધુઓ અને ભગુજી જેવા પાળાઓ પણ સાથે હોય. રોજ દાદા ખાચરના દરબારમાં સ્વામિનારાયણ સભા ભરે છે અને તેઓ જ્યાં ઊંચા આસન પર બેસે છે ને ત્યાં ઘણા અંગરક્ષકો ખુલ્લી તરવારે હિંમતપૂર્વક ઊભા હોય છે. એટલે એને મારવા જતાં આપણે પહેલાં આપણું વિચારવું પડે, આપણા ટુકડે ટુકડા થઈ જાય. માટે કંઈક કળથી અને દાવપેચથી જો કામ કરીએ ને તો મેળ આવે, તો આપણે ફાવે તેવી હિલચાલ કરી શકીએ તો પણ. અને ત્યાં તો આપણે જરાક અમથા હલીએ ને તોય બીજાને જાણ થઈ જશે, કેમ કે સ્વામિનારાયણ તો મહાચતુર છે, એની બુદ્ધિનો કોઈ પાર પામે તેમ નથી. આવી વાત જેઠાએ કીધી. ભાઈ, ફાવે તેવા ચતુર માણસો હોય ને તો પણ ક્યારેક તો ભૂલ ખાઈ જાય હો. માટે આપણો ભત્રીજો ઓલો દલો ગોવાળિયો છે ને એને રાખી દઈ. દલો ઘણો હોશિયાર છે ને જાત જાતના વેશ પહેરીને એ બધાને છેતરી જાણે છે અને નોખી નોખી બોલી એ જાણે છે. સામાનની દેશી કાઢીને તેના જેવા જ હાવભાવ બતાવવા એવા બધા કામોમાં દલો ઘણો હોશિયાર છે. માટે દલો ગઢડામાં રહે અને આપણને સ્વામિનારાયણના રોજબરોજના સમાચાર અહીં પહોંચાડે, એટલે આપણને એમાં કોઈ વખત લાગ મળી આવે તો આપણે સ્વામિનારાયણનું કાસળ કાઢી નાખીએ. પછી તો કાઠિયાવાડ આપણા બાપનો છે અને ભાણ ખાચર જેવો આદમી આપણી પડખે છે અને જીવા ખાચર જેવો ચતુર અને ચાણક્ય નીતિ જાણનાર બુદ્ધિશાળી દરબાર પણ આપણો સ્નેહી સગો છે. એટલે ગઢડા તાલુકાના દાદા ખાચરના ભાગનો બધો ગરાસ આપણે પડાવી લઈએ ને તો એમાં કંઈ વાંધો નહીં, શાંતિથી થઈ જશે આ બધું. એવા બે એના મનસૂબા ઘડી રહ્યા હોય છે. ઘનઘોર રાત્રિ રાણીનું સામ્રાજ્ય ચારે બાજુ વિશ્વમાં વ્યાપી ગયું છે. આકાશનો ઘુમ્મટ અધ્ધર નોધારો ઊભો છે અને ચળકડાટ કરતા તરલિયાઓ એકબીજાની હરીફાઈ કરતા ચમકી રહ્યા છે ને ઘેલા નદીના નીર અફળાતા અથડાતા અને ઘુમરિયું ખાતા અને ખળખળ અવાજ કરતા ઉગમણી બાજુ ચાલ્યા જાય છે. રાત્રિના 12 વાગ્યાનો સુમાર હતો. આવા વખતે માંડોધાર ગામમાં ઉતરાદા બારના ઓરડાની ઊંચી ઓટીમાં બે ઢોલિયા ઢળાયેલા છે અને તેમાં બેઠેલા સામસામા બે યુવાનો ઉંમર ઉપર પ્રમાણે વાતો કરી રહ્યા હતા. બેયના શરીર ભરાવદાર છે અને મૂછોના કાતરાથી બેયના મોઢા વાઘ જેવા દેખાય છે. પ્રશ્નોત્તરમાં બંને જણાએ નિર્ણય કરી લીધો કે દલા ગોવાળિયાને આપણે બીજે દિવસે ગઢડા રવાના કરી દઈએ. બાપુ જીવા ખાચરના દરબારમાં દલો આનંદથી રહેવા લાગ્યો અને ગુપ્તપણે હિલચાલને જોયા કરે છે અને બધા સંદેશા માંડોધાર પહોંચાડે છે. એક દિવસ શ્રીહરિ કારિયાણી જવા નીકળ્યા. ગાડું હાંકનાર એક જ માણસ એની સાથે હતો. પોતે પણ ગાડામાં એકલા જ હતા અને ગાડું કારિયાણીના રસ્તે આગળ ચાલ્યું જાય છે. શંકરના પોઠિયા જેવા ધોળા દૂધ જેવા રુષ્ટ પુષ્ટ બે બળદો માથું હલાવતા અને ઘૂઘરમાળ ખખડાવતા કારિયાણીના માર્ગે રસ્તો કાપે જાય છે. અંતર્યામી એકલા જ કારિયાણી જઈ રહ્યા છે તેવા સમાચાર જેઠા ગોવાળિયાને પહોંચી ગયેલા. બંને શૂરવીર ઢાલ તલવાર ને ભાલા બરછી વગેરે હથિયારો બાંધી ને મારતે ઘોડે કારિયાણીના માર્ગે આગળ જઈને ઊભા રહી ગયા. ઘોડાને ઝાડ સાથે બાંધીને હાથમાં ખુલ્લી તરવાર લઈને માર્ગને કાંઠે આવીને ઊભા રહી ગયા. જેઠે મેરામણને ચેતવતા કહ્યું કે જોજો, એક જ ઘાથી સ્વામિનારાયણનું કાસળ નીકળી જવું જોઈએ અને એમ છતાં રહી જશે ને તો મારો ઘા કોઈ દિવસ ખાલી જતો નથી, માટે તું હિંમત રાખજે. સામે ગાડું ચાલ્યું આવે છે અને તેમાં ધોળા વસ્ત્ર પહેરી માથે 3 છોગલાવાળી પાઘ બાંધી અને અળિયાણી આંખોવાળો સ્વામિનારાયણ જ બેઠો હશે એવું બંને વિચારે છે. ભાઈ આજે બરાબર લાગ માળ્યો છે, ટાણું ચૂકે નહીં તો મૂરખ કહેવાય, માટે એક જ ઘાથી એમનું કાસળ કાઢી નાખીશ, મેરામણ ડંફાસ મારતા બોલે છે. જેઠે કહ્યું, ભાઈ હવે સ્થિર થઈને બરાબર ધ્યાન રાખજે અને આ ખેતરમાં આપણે બંને સંતાઈ જઈએ અને નજીક ગાડું આવે ને એટલે ખબરદાર થઈને આપણે આપણું કામ કરી લઈએ. આમ આ બંને ભાઈઓ સલામત રીતે સાબદા થઈ જાય છે ને તો બીજી બાજુ ભગવાન શ્રી હરિ ગાડામાં આવી રહ્યા છે. દૂરથી મેરામણ અને જેઠાને જોઈને ચકોર ગાડાવાળાએ ગાડાને થંભાવી દીધું અને ઝીણી નજરે જોવા માંડ્યું. ત્યારે ભગવાન પૂછે છે કે ગાડું કેમ ઊભું રાખ્યું? ગાડાવાળો કહે છે, મહારાજ આગળ મેરામણ ગોવાળિયો અને જેઠો ગોવાળિયો હાથમાં ખુલ્લી તલવાર લઈને તમને મારવા માટે આડો ઓરડો બાંધીને ઊભા છે. શ્રીહરિ બોલ્યા, તો શું વાંધો છે, તમે ગાડું ચલાવો, મારવું અને જીવાડવું એ તો ભગવાનની મરજી, બીજા કોઈ તલખણું પણ તોડી ન શકે.
માટે બીક ન રાખો, તમે ગાડું ચલાવો. હવે શ્રી હરિના અતિ આગ્રહથી ગાડા ખેડૂએ ગાડું ચલાવ્યું. જેઠો ગોવાળિયો અને મેરામણ ગોવાળિયો પડકારો કરી ખબરદાર થઈ મારવા માટે તલવારો ઊંચી કરીને જ્યાં વીંઝવા જાય છે ત્યાં તેમના હાથ ઊંચા ને ઊંચા રહી જાય છે. બે જણાએ એકી સાથે ઘા કરવાનો નિર્ણય કર્યો હતો, પણ બંને જણા પથ્થરના પૂતળાની માફક સજ્જડ થઈ જાય છે. હાથ ઊંચા અને પગ પૃથ્વીમાં ચોંટી જાય છે. હલનચલન કંઈ થઈ શકતું નથી, બોલી બોલતા નથી અને કોણ જાણે કેવી ભીતિ લાગી કે ઝાડોને પેશાબ પણ છૂટી જાય છે અને ટગર ટગર સામું જોઈ રહ્યા અને આંખમાંથી આંસુઓની ધારાઓ ચાલુ થઈ ગઈ. શ્રીહરિ તો ચાલ્યા ગયા અને ત્રીજા દિવસે કારિયાણીથી જ્યારે પાછા આવ્યા ને ત્યારે પણ આ લોકો પથ્થરના પૂતળાની સમાન અસાધારણ દુઃખ ભોગવતા ત્યાં ને ત્યાં ઊભા હતા. હવે દાદા ખાચરના દરબારમાં લીલુડા લીમડાની છાંયમાં મરમાળો મોહનવાર ઢોલિયા ઉપર બિરાજ્યા છે. એમની આંખમાંથી કરુણારસ વરસે છે. એવી વખતે બે કાઠિયાળીઓ ખોળો પાથરીને આંખેથી આંસુડા સારે છે અને કાલાવાલા કરે છે કે હે મહારાજ, અમારા પતિ પશુ જેવા છે, એમને કોઈ ગમ નથી, એટલે તમને પરમેશ્વરને તે મારવા આવ્યા. ભગવાન, તમે લાડુબા અને જીવુબાના ગુરુ છો એટલે અમારા પણ ગુરુ છો. તમારો ત્રિલોકમાં કોઈ પણ નાશ કરી શકે તેમ નથી. તમારો દ્રોહ કરનાર મહાદુખી થાય છે. તો ભગવાન, અમારા પતિ જે બંને ગોવાળિયાઓ ઉગામેડી અને ગઢડાને સીમાડે આજે 4 દિવસથી ઊભા છે, નથી બોલતા કે નથી હાલતા ચાલતા, ઉઘાડી તલવાર સહિત એમના હાથ ઊંચા છે અને આંખમાંથી આંસુ ચાલ્યા જાય છે અને બંને પથ્થર જેવા બની ગયા છે. તો ભગવાન, તમે એના ઉપર કંઈક દયા કરો. જેના દિલમાં કાયમને માટે દયાનો પ્રવાહ વહે છે એવા દયાળુ ભગવાન આ બંને બાઈઓની પ્રાર્થના સાંભળી અને બોલ્યા, તમારા પતિ જેઠા ગોવાળિયા અને મેરામણ ગોવાળિયાના કાનમાં સ્વામિનારાયણ નામનો મહામંત્ર બોલજો એટલે એમને ચેતન આવશે. આ શબ્દો સાંભળી બાઈઓ ખુશીથી સીમાડે જઈ અને બંનેના કાનમાં સ્વામિનારાયણ મંત્ર કહ્યો અને જેવો આ મંત્ર સાંભળ્યો કે બંનેમાં ચેતન આવ્યું અને પછી બાજુના જળાશયમાં સ્નાન કરી અને ચોખ્ખા થઈ અને બંને ભગવાનને પગે લાગીને ઘરે જાય છે. ઉપર પ્રમાણે અવિનાશીને નહીં ઓળખનાર પામર પ્રાણી ઈશ્વરને મનુષ્ય જાણીને ભૂલા પડે. જેમ પતંગિયું દીપકને ઠારવા પાંખોને પહોળી કરીને જાય, પણ સરવાળે તો પોતે જ નાશ પામે છે. પરંતુ પરમાત્મા તો અતિ દયાળુ અને કૃપાસાગર છે. તે જીવની કરણી સામું ન જોતા તેને ક્ષમા આપે છે. એ ક્યારેય એમ નથી જોતા કે આણે કેવા કાર્યો કર્યા છે. બસ એ ક્ષમા કર્યા જ કરે છે અને હરેક જીવ ઉપર દયા વરસાવતા રહે છે. અને તે હરેક જીવ સન્માર્ગે વળે ને તેવી જ ઈચ્છા રાખે છે. ભગવાન પોતાના ઐશ્વર્યો અને પોતાની મહત્તા બતાવતા નહીં, પણ જીવના ભલા માટે દર્શાવે છે. ભગવાન હંમેશા પોતાની મહત્તા, પોતાના ઐશ્વર્યો બહાર પાડવા માટે નહીં, પરંતુ સામેના જીવને ભલું થાય એ માટે કરતા હોય છે. એવામાં સારા સારા માણસો પણ થાપ ખાઈ જતા હોય છે. આ વાર્તા એક વાક્યને સાર્થક પૂરું પાડે છે કે મારી મરજી વિના રે કોઈથી તરણું ન તોડાય. અને આ વાર્તાનું શીર્ષક પણ એમ છે ને કે આદર્યા અધૂરા રહ્યા. હવે બંને ભાઈઓ મેરામણ અને જેઠો એના મનસૂબા ભગવાનને મારવાના હતા, પણ ભગવાનની મરજી વગર કંઈ થતું નથી, એટલે એમને આદર્યા કામ અધૂરા રહ્યા. આ વાર્તાના શીર્ષક બંને રીતે યોગ્ય છે. આ વાત તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને મારી જો કાંઈ પણ ભૂલચૂક થતી હોય તો મને માફ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં આવી જ કોઈક નવી રસપ્રદ વાત સાથે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.